નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ ઐતિહાસિક પૃષ્ઠમાંથી લેવાયું છે. The Story of Integration of Indian States માંથી આ પ્રસંગ લેવામાં આવ્યો છે. આ પ્રસંગમાં કેટલુંક વાર્તા તત્વ પણ ઉમેરણ કરવામાં આવ્યું છે. દોસ્તો, આપ સૌ જાણો છો એ મુજબ આઝાદી પછી અખંડ ભારતની રચના કરવા માટે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ એણે ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને એની સાથે ઘણા આ રાષ્ટ્રના પ્રબુદ્ધ પુરુષો પણ સહયોગમાં હતા. એક સમયના માઉન્ટ બેટનના સલાહકાર અને પછી સ્વતંત્ર ભારતના પ્રમુખ હોદ્દા ઉપર રહેલા વીપી મેનન સાહેબના સહયોગથી સરદાર પટેલે ઘણા રજવાડાઓનું એકીકરણ કર્યું. એ સમયના 30ના દાયકાની આ વાત છે. સરદાર પટેલ અને એનું જપ્યુટ અને સાથે વીપી મેનન સાહેબ સયાજીરાવ ગાયકવાડને ખબર મોકલે છે કે અખંડ ભારતના નિર્માણ માટે આપનું ગાયકવાડ રાજ્ય એ સ્વતંત્ર ભારતની જે આખી ચળવળ ચાલી છે, અખંડ ભારતનું જે નિર્માણ કરવાનું છે, એની અંદર આપનું રાજ્ય આપ સમર્પિત કરી આપો. આ સંદેશો વડોદરાના ગાયકવાડ સરકારને મળે છે. એ સમયના હરણી એરપોર્ટ ઉપર ખુદ ગાયકવાડ સરકાર અને કેટલાક એના રાજ્યના આગેવાનો સરદાર પટેલ તેમજ એની સાથે આવેલું એ સમગ્ર એકીકરણ મંડળ એના સ્વાગત માટે જાય છે. એ સમયે બધાની આગતા સ્વાગતા કરવામાં આવે છે અને દરબારના દીવાનખંડની અંદર સયાજી ગાયકવાડ બધાનું ઉષ્માભર્યું સ્વાગત કરે છે અને રાષ્ટ્રના મુખ્ય પ્રવાહની અંદર ભળી જવા પોતાની સંમતિ પણ આપે છે, પોતાનું રાજ્ય પણ સમર્પિત કરી આપે છે. પરંતુ એ વીપી મેનન ત્યાં હાજર હોય છે, એમનો પરિચય ગાયકવાડ સરકાર સરદાર પટેલને પૂછે છે કે આપની સાથે આ સજ્જન છે એ કોણ છે? એમનો પરિચય મારી સ્મૃતિમાં નથી.
સરદાર પટેલ વીપી મેનનનો પરિચય આપતા હતા ત્યાં વચ્ચેથી મેનન સાહેબે સરદાર પટેલને વિવેકપૂર્વક અટકાવ્યા અને કહ્યું કે સરદાર, મારો પરિચય સયાજીરાવ ગાયકવાડને હું પોતે જ આપું છું. અને વીપી મેનન 30ની દાયકાની એ ઘટના ગાયકવાડ સરકારને યાદ કરાવે છે કે મહારાજા સાહેબ, આપ આપની અમલદારી વ્યવસ્થામાં સીધો હસ્તક્ષેપ ન કરતા હો, તમને આ ઘટનાની ખબર પણ નહીં હોય, પણ મને યાદ છે આઝાદી પહેલા 30 વર્ષ પહેલા, આઝાદીના 30 વર્ષ પહેલા હું જ્યારે મારી બેરોજગારી હતી, મારી ગરીબાઈ, મારી આર્થિક પરિસ્થિતિ સારી ન હતી, ત્યારે અહીંયા આપના રાજ્યમાં એક કારકુનની જગ્યા હતી. એના વિજ્ઞાપનને આધારે મેં મારી અરજી કરી હતી, પરંતુ એ સમયે હું નોન મેટ્રિક હોવાના કારણે આપની અમલદારી વ્યવસ્થાએ, આપનું જે સ્થાનિક વ્યવસ્થા મંડળ છે એને મને રદ કર્યો હતો, મને રિજેક્ટ કરી દીધો હતો. સયાજીરાવ ગાયકવાડને આ ઘટના બહુ સ્મૃતિમાં નથી આવતી, પરંતુ મારે તો આપની સમક્ષ એ વાત રજૂ કરવી છે કે કૃષ્ણ મેનનના પુસ્તકમાં The Story of Integration of India સ્ટેટસમાં તેણે આ પ્રસંગ લખ્યો છે. દોસ્તો, જે જગ્યાએ આપણે આપણા પગની મોજડી કે આપણું ચપ્પલ પણ ઉતારવા રાજી ન હોય, આ સમય એટલો પરિવર્તનશીલ છે કે જ્યાં તમે ચપ્પલ નથી ઉતારતા એ પથ્થર ઉપર તમારે માથું ટેકવવું પડે છે. જે ઉમરો કોઈ દિવસ એ ઉમરા સામે નથી જોયું એની ચોખટ ઉપર જઈને ઊભું રહેવું પડે છે. સમય ખૂબ પરિવર્તનશીલ છે. ક્ષણવારમાં તમને ક્યાંથી ક્યાં લઈ જાય છે એનો કોઈ ભરોસો નથી. દોસ્તો, વીપી મેનનના જીવનની અંદર પણ આ જ વસ્તુ બની. એક સમય એવો હતો કે એને કારકુનની નોકરીમાં ગાયકવાડ સરકારની એ અમલદારી વ્યવસ્થા એને રાખવા નહોતી માંગતી. જ્યારે ગાયકવાડ સરકારની સાથે બેસવાની વાત તો એક બાજુ રહી, એની સામે જેવો તેવો માણસ આંખ પણ મિલાવી ન શકે એવા વિદ્વાન રાજવી, એવા મહાપુરુષ આજે એના રજવાડાનું ગાયકવાડ સામ્રાજ્યનું વિલીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે એ વિલીનીકરણના મુખ્ય સલાહકાર સરદાર પટેલની સાથે વીપી મેનન હતા. એક સમય એવો હતો કે એ નોકર તરીકે પણ એમની યોગ્યતા એમણે ગણકારી નહોતી. આજે એ અખંડ ભારતના એકીકરણ માટે એમના મુખ્ય સલાહકાર જે સરદાર પટેલની ટીમમાં હતા એ વીપી મેનન હતા. દોસ્તો, સમય બળવાન છે, ક્યારે ઉચકીને આપણને ક્યાં મૂકી દે અને આપણે કઈ દશામાં અને કઈ દિશામાં જઈએ એનું કોઈ નિશ્ચિત નથી. એટલે સમય ક્યારે યુટર્ન લે છે એ કોઈને ખ્યાલ નથી, પરંતુ જે કંઈ સમય મેળ્યો છે એ સમયનો વ્યવહાર આપણી માનવીયતા એવી રીતના પસાર કરીએ કે કદાચ સમય યુટર્ન લે તો પણ સમયની આંખમાં આંખ નાખીને વાત કરી શકીએ એવી ખમીરાઈ અને ખાનદાની આપણે જીવંત રાખીએ. ધન્યવાદ.